કલ્પના કરો કે તમારા ઘરના આંગણામાં પ્રગટાવેલો એક નાનકડો દીવો, જેની રોશની હવે દિલ્હીના લાલ કિલ્લાથી લઈને પેરિસના યુનેસ્કો હેડક્વાર્ટર સુધી પહોંચી ગઈ છે.
એટલે જ દિવાળી, જે આપણા સૌના જીવનનો, આપણી સંસ્કૃતિનો એક, એમ કહીએ તો અભિન્ન અંગ છે.
બરાબર. અને તેને હવે માત્ર એક તહેવાર નહીં, પણ વૈશ્વિક વિરાસતનો દરજ્જો મળ્યો છે.
હા, આ માત્ર એક તહેવારની વાત નથી, આ ભારતની સદીઓ જૂની પરંપરાની વૈશ્વિક સ્વીકૃતિ છે.
અને આજે આપણે આ ઐતિહાસિક ક્ષણના દરેક પાસાને ઊંડાણપૂર્વક સમજીશું. સ્વાગત છે તમારું ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચામાં.
બિલકુલ. અને આજના આ વિશ્લેષણમાં આપણે દિવાળીની યુનેસ્કો સુધીની સફર તો જોઈશું જ.
પણ પછી
પછી આપણે સ્કેલને અનેક ગણો વધારીને જોઈશું. આપણે પ્રયાગરાજના બે હજાર પચીસ મહાકુંભ મેળાની વાત કરીશું.
એક એવો મેળો જે માત્ર આસ્થાનો સંગમ નથી, પણ અર્થતંત્ર, વ્યવસ્થાપન અને ભારતની સંગઠન શક્તિનું જીવંત ઉદાહરણ છે.
હા, અમારો ઉદ્દેશ્ય એ છે કે આ સાંસ્કૃતિક ઘટનાઓ પાછળ છુપાયેલા આર્થિક, રાજદ્વારી અને સામાજિક મહત્વને સરળ શબ્દોમાં રજૂ કરીએ.
જેથી તેની ભવ્યતા અને મહત્વનો સાચો ખ્યાલ આવી શકે. તો ચાલો શરૂઆત કરીએ.
ચાલો.
તો આને આને વિસ્તારથી સમજીએ. દિવાળી હવે યુનેસ્કોની પેલી ઇનટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ ઓફ હ્યુમેનિટીની યાદીમાં સત્તાવાર રીતે સામેલ થઈ ગઈ છે.
હા.
પણ આ ઇનટેન્જિબલ હેરિટેજ એટલે કે અમૂર્ત વિરાસત, આનો અર્થ શું થાય?
આ ખૂબ જ ખૂબ જ રસપ્રદ મુદ્દો છે. જુઓ, યુનેસ્કોની આ યાદી કોઈ ઇમારત કે સ્મારક માટે નથી.
ઓ, અચ્છા.
આ છે ને જીવંત પરંપરાઓ માટે છે, જેવી કે પ્રથાઓ, જ્ઞાન, કૌશલ્યો, જે એક પેઢીથી બીજી પેઢી સુધી પહોંચે છે.
એટલે કે જેને આપણે સ્પર્શી ન શકીએ પણ અનુભવી શકીએ.
બિલકુલ. યોગ, ગુજરાતના ગરબા અને કુંભ મેળાની જેમ જ દિવાળી પણ હવે આ વૈશ્વિક યાદીનો એક ભાગ છે.
અહીંથી વાત વધારે રસપ્રદ બને છે. પણ દિવાળી જ કેમ? યુનેસ્કોએ એમ કે કયા માપદંડોના આધારે આ નિર્ણય લીધો હશે?
એના મુખ્ય ચાર કારણો છે. પહેલું, તેનો સાર્વત્રિક સંદેશ, તમસો મા જ્યોતિર્ગમય.
એટલે કે અંધકાર પર પ્રકાશનો વિજય.
હા, અજ્ઞાન પર જ્ઞાનનો વિજય. આ સંદેશ કોઈ એક ધર્મ કે દેશ પૂરતો સીમિત નથી, એ આખી માનવજાત માટે છે.
સાચી વાત.
બીજું, તેની સમુદાય કેન્દ્રિત ઉજવણી. દીવા બનાવનાર કુંભારથી લઈને મીઠાઈ વહેંચતા પરિવારો સુધી દરેક જણ તેમાં જોડાય છે. એક આખું કમ્યુનિટી ઇકોસિસ્ટમ છે.
અને ત્રીજું કારણ કદાચ તેની ગ્લોબલ પહોંચ હશે, ખરું ને?
ચોક્કસ. ભારતીય ડાયસ્પોરા દ્વારા લંડન, ન્યૂયોર્ક જેવા શહેરોમાં તેની ભવ્ય ઉજવણી થાય છે.
અને એની અસર હવે દેખાઈ રહી છે. ન્યૂયોર્ક શહેરમાં વીસ ઓક્ટોબરે દિવાળીની સત્તાવાર રજા જાહેર કરવામાં આવી છે.
હા, અને લંડનના ટ્રફાલ્ગર સ્ક્વેર પર દર વર્ષે દિવાળી ઓન the સ્ક્વેરનું ભવ્ય આયોજન થાય છે. આ હવે માત્ર એક તહેવાર નથી, પણ એક ગ્લોબલ કલ્ચરલ ઇવેન્ટ બની ગયો છે.
બરાબર.
અને ચોથું કારણ?
અને ચોથું કારણ સૌથી રસપ્રદ છે. એ છે કે તે ટકાઉ વિકાસના લક્ષ્યો, એટલે કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સને પણ સમર્થન આપે છે. એક મિનિટ, આ વાત થોડી સમજાવો. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ, એક પ્રાચીન તહેવાર અને અને યુનાઇટેડ નેશન્સના આધુનિક આર્થિક માળખા વચ્ચે શું સંબંધ?
સંબંધ સીધો છે. એસડીજીનો એક મુખ્ય ઉદ્દેશ્ય શું છે? સ્થાનિક સ્તરે આજીવિકાનું નિર્માણ કરવું.
હા.
દિવાળી દરમિયાન લાખો સ્થાનિક કારીગરો, કુંભારો, નાના વેપારીઓ, એમને રોજગારી મળે છે. આ એક એવું ઇકોનોમિક મોડેલ છે જે ગ્રાસરૂટ્સ લેવલ પર કામ કરે છે.
અહીં ગગનભાઈએ જે વિગતો આપી છે તે સ્પષ્ટપણે દર્શાવે છે કે આ માત્ર એક ધાર્મિક તહેવાર નથી,
બિલકુલ નથી.
પણ ભારતની સોફ્ટ પાવરનું એક મોટું પ્રતીક બની ગયું છે.
ખરેખર, જો તમને પણ લાગતું હોય કે આપણી સંસ્કૃતિની આવી સિદ્ધિઓ વધુ લોકો સુધી પહોંચવી જોઈએ, તો આ ચર્ચાને એક લાઇક આપીને અમારા પ્રયાસને પ્રોત્સાહન આપો.
અને હવે આ સોફ્ટ પાવરની પાછળ જે આર્થિક તાકાત છે એની વાત કરીએ.
હા, તો આ બધી સાંસ્કૃતિક વાતોનો વ્યવહારિક અર્થ શું થાય? ચાલો હવે આંકડાઓની વાત કરીએ.
અહીં એક રસપ્રદ વાત એ છે કે આ તહેવારો ભારતના અર્થતંત્ર માટે એક મજબૂત એન્જિન સમાન છે.
એન્જિન, હા. એકલા દિવાળીના તહેવારો દરમિયાન જ ભારતીય બજારમાં લગભગ ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ કરોડ રૂપિયાનો વેપાર થાય છે.
ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ કરોડ.
જી હા, અને આમાં નાના વેપારીઓ એ તો તેમની વાર્ષિક આવકનો ત્રીસ ટકા હિસ્સો આ દિવસોમાં જ કમાય છે.
જો દિવાળી એક ઇકોનોમિક સ્ટિમ્યુલસ છે તો તો મહાકુંભ મેળો તો પોતે જ એક વિશાળ અર્થતંત્ર છે.
બરાબર પકડ્યો.
ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવના પ્રયાગરાજ મહાકુંભના આંકડા તો આશ્ચર્યજનક છે. છાસઠ કરોડથી વધુ શ્રદ્ધાળુઓ અને ત્રણ લાખ કરોડ રૂપિયાથી વધુની આવક.
આને જ અર્થશાસ્ત્રમાં ઇકોનોમિક મલ્ટીપ્લાયર ઇફેક્ટ કહેવાય. સરકારે લગભગ સાડી સાત હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો, પણ તેના બદલામાં
અર્થતંત્રને ત્રણ લાખ કરોડ રૂપિયાનો ફાયદો થયો.
બરાબર. આ ઉત્તર પ્રદેશ સરકારના વન ટ્રિલિયન અર્થતંત્ર બનવાના લક્ષ્યમાં એક મોટો સીમાચિહ્ન રૂપ બનાવ છે.
અને ગગનભાઈએ આપેલા તારણ પરથી જો વિચારીએ તો આ માત્ર આસ્થાનો વિષય નથી.
ના, બિલકુલ નહીં.
આ એક સુઆયોજિત ઇકોનોમિક ઇવેન્ટ છે, જેની પાછળ જબરદસ્ત આયોજન અને માળખાગત સુવિધાઓ છે.
સાચી વાત.
ચાલો, આ ભવ્યતાની કલ્પના કરવાનો પ્રયાસ કરીએ.
લાખો લોકો માટે એક હંગામી શહેર.
બિલકુલ, ચાર હજાર હેક્ટરમાં ફેલાયેલું શહેર.
ચાર હજાર હેક્ટર!
હા, જેમાં એક પોઈન્ટ પાંચ લાખથી વધુ ટેન્ટ, બાર કિલોમીટર લાંબા સ્નાનઘાટ અને ચારસો પચાસ કિલોમીટરથી વધુના રસ્તાઓ બનાવવામાં આવ્યા હતા.
અકલ્પનીય છે.
આ ઉપરાંત smart city technology, A I powered chatbots અને મદદ માટે ખાસ મોબાઈલ એપ્લિકેશન પણ હતી. પ્રાચીન પરંપરા અને આધુનિક ટેકનોલોજીનો સંગમ.
અને આ મેળામાં ભાગ લેનારા લોકોની યાદી પણ એટલી જ પ્રભાવશાળી છે.
હા, ઉદ્યોગપતિઓ જેમ કે અંબાણી પરિવાર અને ગૌતમ અદાણીથી લઈને
આંતરરાષ્ટ્રીય હસ્તીઓ પણ.
જેવી કે
જેમ કે સ્ટીવ જોબ્સના ટ્રસ્ટના ચેરપર્સન લોરેન પોવલ જોબ્સ, કોલ્ડપ્લે બેન્ડના ક્રિસ માર્ટિન અને હોલિવૂડ અભિનેત્રી ડાકોટા જોન્સન પણ હાજર રહ્યા હતા.
આશ્ચર્યજનક છે.
આ ઉપરાંત દરેક રાજકીય પક્ષના નેતાઓ અને રમતગમતની દુનિયાના સિતારાઓ, જેમ કે the great Khali અને મેરી કોમ પણ ત્યાં હતા.
એટલે કે આ મેળો હવે માત્ર ભારતનો નથી રહ્યો. ના, એ એક ગ્લોબલ કલ્ચરલ ફિનોમિનન બની ગયો છે. જો આટલા મોટા પાયે થતા આયોજન અને તેની પાછળની મહેનતની વાત પ્રભાવશાળી લાગી હોય, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું વિચારજો. અમે આવા જ ઊંડાણપૂર્વકના વિષયો લાવતા રહીશું.
તો આ બધી બાબતોનો સાર શું છે? એક તરફ દિવાળી જેવો ઘરેલું તહેવાર વૈશ્વિક વિરાસત બની રહ્યો છે.
અને બીજી તરફ કુંભ જેવો મેળો દુનિયાની સૌથી મોટી આર્થિક અને ધાર્મિક ઘટનાઓમાંની એક છે.
આ બંનેમાં સમાનતા શું છે? What's the common thread?
આને વ્યાપક પરિપ્રેક્ષ્યમાં જોઈએ તો આ બંને ઘટનાઓ ભારતની જીવંત વિરાસત, એટલે કે લિવિંગ હેરિટેજની શક્તિ દર્શાવે છે.
જીવંત વિરાસત.
હા, આ કોઈ મ્યુઝિયમમાં રાખેલી વસ્તુઓ નથી. આ ગતિશીલ પરંપરાઓ છે, જેનું સાંસ્કૃતિક, આધ્યાત્મિક, આર્થિક અને હવે રાજદ્વારી મહત્વ પણ છે.
રાજદ્વારી મહત્વ. દિવાળીને મળેલી યુનેસ્કો માન્યતા એ તેની વધતી જતી વૈશ્વિક અસરનું પ્રમાણ છે.
બરાબર. અને કુંભ મેળાની સફળતા ભારતની સાંસ્કૃતિક મૂડિયા સાથે જોડાયેલા મેગા પ્રોજેક્ટ્સનું સંચાલન કરવાની ક્ષમતા દર્શાવે છે.
અહીં ગગનભાઈએ જે રીતે આખા વિષયને વિગતવાર અને સ્પષ્ટ રીતે રજૂ કર્યો છે, તેનાથી સમજાય છે કે આ ઘટનાઓનું મહત્વ કેટલું બહુપક્ષીય છે.
હા, એક દેશની સોફ્ટ પાવરને પ્રોજેક્ટ કરે છે તો બીજું તેની હાર્ડ કેપેબિલિટીઝને.
એક દુનિયાભરમાં દિલ જીતી રહ્યું છે, તો બીજું ઘરેલું ધરતી પર પોતાની સંગઠન શક્તિનું પ્રદર્શન કરી રહ્યું છે. જો આ વિશ્લેષણ અને તેના તારણો સાથે સહેમતિ હોય, તો આ ચર્ચાને લાઇક કરીને તમારો અભિપ્રાય જરૂર વ્યક્ત કરજો.
અને આ બંનેનું ભવિષ્ય પણ ઉજ્જવળ દેખાઈ રહ્યું છે.
તો આજે આપણે જોયું કે કેવી રીતે દિવાળીની રોશની હવે વૈશ્વિક મંચ પર ઝળહળી રહી છે અને કુંભ મેળા જેવા આયોજનો
માત્ર આસ્થાના જ નહીં, પરંતુ અર્થતંત્ર અને વ્યવસ્થાપનના પણ પ્રતીક છે.
સાચી વાત.
પણ આ ચર્ચા એક મહત્વપૂર્ણ પ્રશ્ન ઊભો કરે છે.
કયો પ્રશ્ન?
જેમ જેમ આપણી આ પરંપરાઓને વૈશ્વિક માન્યતા મળી રહી છે અને તે વધુ સંગઠિત બની રહી છે, ત્યારે સમુદાયો એ કેવી રીતે સુનિશ્ચિત કરી શકે કે તેનો મૂળભૂત અને પ્રામાણિક જુસ્સો જળવાઈ રહે?
હમ એટલે કે સંરક્ષણ અને વ્યાપારીકરણ વચ્ચેનું સંતુલન.
બિલકુલ. આ સંતુલન કેવી રીતે જાળવી શકાશે એ કદાચ ભવિષ્યનો સૌથી મોટો પડકાર હશે.
આ વિચાર સાથે અમે આજની ચર્ચાને અહીં વિરામ આપીએ છીએ. ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચા સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.